નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ક્ષત્રિય સમાજનો ડભોઇ ખાતે પણ રૂપાલા વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈ સેવા સદન ખાતે રાજકોટ લોકસભાની પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા આવેદન આપવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ, કરણી સેના અને મહાકાલ સેનાએ આવેદન પાઠવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા હતા. પરસોત્તમ રૂપાલાની આપત્તિજનક ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. સમાજ વિરુદ્ધ ટિપ્પણી નહીં ચલાવી લેવાય એમ કહી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ચીમકી ઉચ્ચારી હતી. ડભોઈ તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજરોજ ડભોઈ તાલુકા સેવા સદન ખાતે મામલતદારશ્રીને રાજપૂત સમાજ, ડભોઈ રાજપૂત સમાજ, કરણી સેના અને મહાકાલ સેનાના સંયુક્ત ઉપક્રમે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ, એની વાણી વિલાસ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. અમારો સમાજ મોદીજીના વિજય રથની અંદર હંમેશા આગળ રહ્યો છે, પણ જ્યારે અમારી માગણી અને લાગણી પર ઠેસ પહોંચે છે ત્યારે અમે તમારા માધ્યમ દ્વારા કહેવા માગીએ છીએ કે વહેલી તકે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ.
Bureau report, SVNIM NEWS.